Bhupendra Patel સરકારના મંત્રીમંડળની થોડાક સમય પહેલા રચના થઈ હતી અને આ મંત્રીમંડળમાં વિજય રૂપાણી સરકારમાં જે શિક્ષણ મંત્રી હતા જીતુભાઈ વાઘાણી, તેમને bhupendra patel સરકારમાં કૃષિ મંત્રી બનાવવામાં આવ્યા છે. અને કૃષિ મંત્રી બનતાની સાથે તેઓ bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના પોતાના માદરે વતન પહોંચ્યા હતા, જ્યાં ખેડૂતોએ તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ તેઓએ ધરતી માતાને શીશ નમાવ્યું હતું. ત્યારે આ બાબતને લઈને જે તેમનો વીડિયો સામે આવ્યો છે, જે ફોટા વાયરલ થઈ રહ્યા છે, તેને લઈને કેટલાક લોકોએ સોશિયલ મીડિયા પર તેમને ટ્રોલ્સ કરવાની શરૂઆત કરી છે. શું કહી રહ્યા છે ટ્રોલર્સો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bhupendra patel સરકારમાં કૃષિ મંત્રી તરીકે જવાબદારી નિભાવી રહેલા મંત્રી jitu vaghani આ દિવસોમાં ફરી ચર્ચામાં આવ્યા છે. વિજય રૂપાણી સરકારમાં તેઓ શિક્ષણ મંત્રી હતા ને તેમની આ વખતે bhupendra patel સરકારમાં એન્ટ્રી થઈ છે. ત્યારે કૃષિ મંત્રી બન્યા બાદ તેઓ પ્રથમ વખત bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના પોતાના માદરે વતન પહોંચ્યા હતા, જ્યાં ખેડૂતો દ્વારા તેમનું ભવ્ય રંગેચંગે સ્વાગત કરવામાં આવ્યું. ઉષ્માભેર સ્વાગત બાદ તેઓ ધરતી માને શીશ નમાવવા પણ ગયા હતા. ત્યારબાદ તેમણે કહ્યું, ખેડૂતો માટે તેઓ સતત પ્રયત્નશીલ રહેશે, ખેડૂતોની કોઈ પણ સમસ્યા છે તેનું નિરાકરણ લાવવાના પ્રયાસો કરશે. આમ તો સરકાર કહે છે કે અમે ખેડૂતો પ્રત્યે સંવેદનશીલ છીએ, પરંતુ જે સંવેદનશીલતાનો છાંટો ક્યાંક ને ક્યાંક સરકારમાં ના દેખાતો હોય તેવા આરોપ સામે આવતા હોય છે. ખેડૂતો પોતાની દયનીય સ્થિતિને લઈને પોતાની હૈયા વરાળ પણ સરકાર સામે ઠાલવતા હોય છે. ત્યારે સોશિયલ મીડિયા ઉપર મંત્રી જીતુ વાઘાણીને કેટલાક લોકો ટ્રોલ્સ કરી રહ્યા છે, જેમાં કેટલાક વ્યુઅર્સની કોમેન્ટ છે તેમના પોસ્ટ ઉપર સામે આવી છે, જે કોમેન્ટ્સમાં તેઓ લખી રહ્યા છે, gopal italia વિરોધ પક્ષના નેતા છે એટલે ખોટું થતું હોય ત્યાં વિરોધ કરવો તે તેમની ફરજ છે. ગોપાલનું અનુકરણ કરવાથી ગોપાલ ના બનાય. તમે જે મંત્રી બન્યા છો તે ખેડૂતના ખેતરોમાં કામ કરવાના મંત્રી છો, ખેડૂતોના ખેતરોમાં 3 થી 4 કલાક કામ કરો. ત્યારબાદ બીજા એક વ્યુઅર્સ એવું કહી રહ્યા છે, હવે 2 વર્ષ મજા કરી લો જીતુભાઈ, ખેડૂતો નારાજ થઈ ગયા છે, ખાતરના ભાવ ડબલ, ડીઝલના ભાવ ડબલ, કપાસના ભાવ 1000, કલાસીને 2013માં ભાવ જરાક ચેક કરી લેજો અને પછી તમે વાત કરજો. ત્યારબાદ બીજા એક વ્યુઅર્સ એવું કહી રહ્યા છે, ફક્ત દેખાડો બીજું કાંઈ નહીં, સૌથી વધારે નાટકો અને કટકીબાજ ગાભા મારુઓ છે. વધુ એક વ્યુઅર્સ કહી રહ્યા છે, ગમે તેવા ખેડૂત નારાજ છે, દુખી છે, નવા જૂનીના એંધાણ છે. ત્યારબાદ વધુ એક અલગ અલગ પ્રકારે ખેડૂતો કહી રહ્યા છે, તો કહી રહ્યા છે કે ખોટા ધતિંગ કરવાના બંધ કરો, તાઇફા કરો એવી શુભેચ્છાઓ, ખેડૂતો માટે લાભકારી નિર્ણય લો, ખેત ઉત્પાદન ભાવ વધારો તેવી આશા, સિંગ બાબત ખેડૂતો જધાઈ. ત્યારબાદ અલગ અલગ મુદ્દે લોકો આવી રીતે કોમેન્ટ કરી રહ્યા છે. કેટલાક લોકો જીતુ વાઘાણી ને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે, કેટલાક લોકો તેમને ટ્રોલ્સ કરી રહ્યા છે, કેટલાક ટીકાત્મક શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં મંત્રી jitu vaghani આ ટ્રોલર્સોને કઈ રીતે જવાબ આપે છે અને તેમની કાર્ય પદ્ધતિ કઈ રીતે કરે છે ખેડૂતો માટે, તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.